અમરેલીમાં રહેણાંક વિસ્તારમાં સિંહની લટારના દ્રશ્યો સામે આવ્યા છે. ખાંભાના ત્રાકુડા ગામે શિકારની શોધમાં આવ્યા હતા સિંહ. બે સિંહે ત્રાકુડામાં વાછરડીનો શિકાર કર્યો. અવારનવાર શિકારની શોધમાં સિંહ ગામમાં ઘૂસે છે. સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો આ દ્રશ્યો તમે જુઓ, અનેક વખત સિંહની લટારના દ્રશ્યો સામે આવતા હોય છે. અનેક વખત રહેણાંક વિસ્તારમાં સિંહના આટાફેરા જોવા મળતા હોય છે. ખાંભાના ત્રાકુડા ગામે શિકારની શોધમાં સિંહ આવ્યા હતા તે સમયના દ્રશ્યો છે. બે સિંહે ત્રાકુડામાં એક વાછરડીનો શિકાર કર્યો હતો. અવારનવાર શિકારની શોધમાં સિંહ ગામમાં ઘૂસી આવે છે, તેના કારણે જે સ્થાનિક લોકો છે તેમનામાં પણ ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ દ્રશ્યોમાં તમે જુઓ કે સિંહ જે લટાર મારી રહ્યો છે તે દ્રશ્યો કેમેરામાં કેદ થયા છે. ખાંભાના ત્રાકુડા ગામના દ્રશ્યો છે કે જ્યાં બે સિંહ તમે CCTV ફૂટેજમાં જોઈ શકો છો. રહેણાંક વિસ્તારમાં સિંહ આવી ગયા હતા અને એક વાછરડીનો શિકાર કર્યો હતો.